નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ છો સાજી સમાચાર ડોટ લાઈવ હવે જોઈએ અગત્યના સમાચાર વડોદરાના છેવાડે સેવાસી ખાતે વી ટાઉન ક્રિકેટ કપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટની ફાઈનલ મેચ અને સીએસએ લાયન્સ વચ્ચે હતી જેમાં સીએ લાયન્સની વિજેતા બની હતી રિપોર્ટર હેમંત સમદાની સાજી સમાચાર ડોટ લાઈવ વડોદરા 48

ਆਰੁ ਕਾਰ਼ਦੀ ਦੋ ਹੋਤੇ ਛੀਂ ਦੇ ਆਪਿ ਜੀਤੀ. વિટાઉન હીરોઝ ક્રિકેટ કપ નું આયોજન વડોદરા પોલીસ અને છાત્ર સંસદ જોડે મળીને દર્શન એસીસી ના સપોર્ટ માં આપણે વિટાઉન હીરોઝ ક્રિકેટ કપ નું આયોજન કર્યો છે આજે બીજો દિવસ છે જેમાં જે બી ગઈકાલના પહેલા દિવસના વિજેતાઓ હતા એમના વચ્ચે આજે સેમિફાઇનલ અને ફાઇનલની મેચ રમાશે

કર્યું છે જે છે સેફટી ડ્રગ ડ્રગ્સ અબ્યુઝ સાયબર વિજિલન્સ અને ટ્રાફિક અવેરનેસ માટે હેતુ થી આપણે આ કાર્યક્રમ કર્યું છે મિનેશ તેલિયા ની છાત્ર સંસદથી